સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 4 ઉપર પહોંચેલી ટ્રેનના દરવાજા ન ખુલતા હોબાળો મચ્યો હતો. સુરત રેલવે સ્ટેશન ઉપરથી મુંબઈ તરફ જતી અજમેર દાદર ટ્રેનના જનરલ કોચનો દરવાજો ખોલવા મુદ્દે મુસાફરો વચ્ચે માથાકૂટ થઈ હતી. તો અજમેર બાંદ્રા સુરત સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 4 ઉપર ઊભી રહેતા મુસાફરોએ જનરલ કોચનો દરવાજો ખોલવા જણાવ્યું હતું. આ દરમિયાન અંદરથી બે યુવકે દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે અન્ય મુસાફરોએ વિરોધ કરી દરવાજો ખોલવાનો ઇનકાર કરતા મામલો ગરમાયો હતો. સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 4 ઉપર અજમેર દાદર એક્સપ્રેસ ટ્રેન પહોંચી હતી, તો આ ટ્રેનના જનરલ ડબ્બામાં હોબાળો મચ્યો હતો. સાથે જ ટ્રેન ઉપર પથ્થર પણ મારવામાં આવ્યા હોવાની વાત સામે આવી છે, જેથી રેલવે તંત્ર એક્શન મોડમાં આવી અને તાત્કાલિક પ્લેટફોર્મ નંબર 4 ઉપર પહોંચી ગઈ હતી. જો કે ટ્રેન સુરત રેલવે સ્ટેશનથી રવાના થઈ ગઈ હતી, જેથી રેલવે પોલીસે વલસાડ પોલીસને જાણ કરી હતી. તો વલસાડ પોલીસે રેલવે સ્ટેશનથી એક યુવકની અટકાયત કરી સુરત રેલવે પોલીસને સોંપ્યો હતો. પોલીસની પૂછપરછમાં સામે આવ્યું હતું કે યુવકે સુરત સ્ટેશન પાસે ટ્રેનના જનરલ ડબ્બાના દરવાજા અંદરથી લોક કરી દીધા હતા, જેથી અન્ય મુસાફરોને ટ્રેનની અંદર પ્રવેશ કરવા ન મળતા હોબાળો મચ્યો હતો. આ યુવકે અશ્લીલ હરકત પણ કરી હોવાનું સામે આવ્યું હતું, જેથી સુરત રેલવે પોલીસે પરવેઝ ઇકબાલ કુરેશી નામના યુવકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી હતી.